sarkarinaukri મેળવવા માટે ઉમેદવારો વર્ષોથી મહેનત કરે છે. પોતાના જીવનના અનેક વર્ષો આ સ્પર્ધાત્મક પરીક્ષા માટે, પોતાની એ પોસ્ટ માટે તૈયાર કરવા માટે તનતોડ મહેનત કરે છે. પરંતુ કદાચ સરકારને અને તંત્રને આદત પડી ગઈ છે કે ગુજરાતમાં આપણે પેપર ફૂટવાનો અને વિવાદોનો ઇતિહાસ સર્જવો છે, કારણ કે દરેક વખત એવી ભૂલોના કારણે પરીક્ષાઓ રદ થાય છે કે જેને લઈને આપણાને ક્યાંક ને ક્યાંક થાય કે આ તો હદ થઈ ગઈ. પરંતુ જે આ પરીક્ષા માટે વર્ષોથી મહેનત કરી રહ્યા છે તેમની મહેનતનું શું? ફરી એક વખત ગુજરાતમાં આવી જ એક ઘટના બની છે. અમે જો તમને ઇતિહાસ બતાવવા જઈશું કે આગળ કેટલા પેપર ફૂટ્યા તો કદાચ આ વિડીયો એટલો લાંબો થઈ જશે કે આને તમે જોતા જોતા પણ કંટાળી જશો. એટલે હું સીધો એ મુદ્દા પર આવું કે આ ફરી એક વખત એક એવી ઘટના બની છે જેને ક્યાંક ને ક્યાંક તંત્ર પર ફરી એક વખત કાળી ટીલી લગાડી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી સ્પર્ધાત્મક પરીક્ષા કંઈક ને કંઈક કારણોને કારણે વિવાદમાં રહી છે. ક્યારેક પેપર ફૂટી જાય છે તો ક્યારેક નિયમ પણ બદલાઈ જાય છે. પરંતુ હાલ જે ઘટના બની છે તે જાણીને તમને પોતાને પણ નવાઈ લાગશે, કારણ કે જેટકોની પરીક્ષામાં તો ખુદ પરીક્ષા લેનારા અધિકારીઓને જ નિયમ શું છે તે તેમને યાદ ન હોય તેવા ઘાટ સર્જાયા છે. ઘટના શું હતી તેની હું આપની સાથે વિગતવાર વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. હાલમાં જ જેટકોની પરીક્ષા બદલાઈ છે, પરંતુ તેમાં જે ઘાટ સર્જાયો છે તે જાણીને તમને પણ નવાઈ લાગશે. પરીક્ષા લેનારા જે અધિકારીઓ હતા તેમને જ નિયમ શું છે તે તેમને યાદ જ ન હોય તેવા પ્રકારે બે નિયમ મુજબ અલગ અલગ સેન્ટરો પર પરીક્ષા લેવામાં આવી. getco ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષામાં આ વર્ષમાં પરીક્ષા લેવાઈ હતી, જેમાં લેખિત અને પોલ ટેસ્ટ એમ બે પરીક્ષાઓ લેવાઈ હતી. પોલ ટેસ્ટ માર્ચ મહિનામાં, જ્યારે લેખિત પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં લેવાઈ. ત્યારબાદ મેરિટ જાહેર કરવામાં આવ્યું અને એક હજાર બસો ચોવીસ ઉમેદવારોનો આ મેરિટમાં સમાવેશ થયો. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની કાર્યવાહી પણ કરવામાં આવી અને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. હવે વિવાદ અહીંથી શરૂ થાય છે. હવે આ પરીક્ષામાં જે વિવાદ હતો એ પોલ ટેસ્ટ દરમિયાન કેટલીક જગ્યાએ હાથ અડાડવાના નિયમ મુજબ પરીક્ષા લેવાઈ તો કોઈક જગ્યાએ પગ અડાડવાના નિયમ મુજબ પરીક્ષા લેવાઈ. આ મામલો બહાર આવતા વિદ્યાર્થીઓને સાથે અન્યાય થતા ધોરાજીનો એક ઉમેદવાર છે સંકેત મકવાણા, તે યુવાને અવાજ ઉઠાવ્યો અને અનેક જગ્યાએ રજૂઆત કરી. રજૂઆતો ધ્યાનમાં ન લેવામાં આવતા આ યુવાને રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની પણ માંગ કરી, કારણ કે આ યુવાનને ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે તેની સાથે અન્યાય થઈ રહ્યો છે. અને જ્યારે અગાઉ પણ અમે કીધું છે કે જ્યારે વ્યક્તિને સપના તૂટતા દેખાય છે ત્યારે તે અંતિમ પગલાં વિશે તેને વિચારો આવવા લાગે છે. આમાં ક્યાંક ને ક્યાંક તંત્રની નિષ્ફળતાનો પણ હાથ રહેલો હોય છે. સમગ્ર મામલો ગરમાતા જેટકોના અધિકારીઓએ આજે તપાસ છે તે તપાસ કરીને રિપોર્ટ તૈયાર કર્યો. રિપોર્ટ ઉચ્ચ અધિકારી સમક્ષ રજૂ પણ કર્યો. ત્યારે આખરે હવે અધિકારીઓને ભૂલ સમજાઈ હશે અને હવે પરીક્ષા રદ કરવામાં આવી છે.
સવાલ ફરી એ જ ઊભો થાય છે કે આટલો બધું જે પ્રક્રિયા થઈ એમાં જે શરૂઆતમાં જો નિયમ વ્યવસ્થિત ઘડવામાં આવ્યા હતા અને વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવામાં આવ્યું હતું તો આખો ઘાટ જે સર્જાયો ને એ ન સર્જાયો હતો. પરંતુ આ અધિકારીઓને કોણ સમજાવે કે તમારી આટલી બધી વ્યવસ્થામાં જે પાઇપલાઇન આખી છે, જેને તમે ફોલો કરો છો, ખૂબ શાંતિથી ને હળવે હળવે ફોલો કરો છો, છતાં પણ આવી ભૂલો રહી જાય છે. તેના કારણે આજે યુવાનો છે તે ક્યાંક ને ક્યાંક ભોગ બની રહ્યા છે. એ તમારે હવે સમજવું પડશે. તમારી આ ભૂલોના કારણે લોકોની વર્ષોની મહેનત બરબાદ થઈ રહી છે, તે તમારે સમજવું પડશે. અને આ જેટકોના જે હજારો વિદ્યાર્થીઓ સાથે જે થઈ રહ્યું છે એના માટે જો ક્યાંક ને ક્યાંક તમારી ભૂલો જવાબદાર હોય તો એ આ ભૂલ છે કે તમે એ નિયમો તૈયાર નહોતા કર્યા. અને હવે જે વિદ્યાર્થી પાસ થયા હતા અને જે નોકરીના સપના જોતા હતા તેમના સપના પણ રોળાઈ ગયા છે. એક હજાર બસો ચોવીસ ઉમેદવારોનું મેરિટ યાદી તૈયાર થઈ ગઈ હતી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું હતું, મેડિકલ પણ થઈ ગયું હતું. દિવસમાં ઓર્ડર હાથમાં આવવાની એ સપના જોતા હતા અને વાર જોતા હતા કે બસ હવે અમને ઓર્ડર મળશે અને અમે નોકરીએ લાગીશું. પણ ભૂલ આ અધિકારીઓએ કરી અને સજા હવે આ ઉમેદવારો ભોગવશે તેવો ઘાટ સર્જાયો છે. સમગ્ર મામલે yuvrajsinh આગળ આવ્યા અને તેમણે પણ પ્રતિક્રિયા આપી છે. આપ સાંભળો કે yuvrajsinh શું કહી રહ્યા છે.
Gujarat Energy Transmission Corporation Limited એટલે કે getco દ્વારા એક આ વર્ષની શરૂઆતમાં એક પરીક્ષા બહાર પાડવામાં આવી હતી અને નામ હતું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ, વિદ્યુત સહાયક. આ વિદ્યુત સહાયકની જે ભરતી બહાર પાડવામાં આવી તેની પ્રથમ પરીક્ષા એટલે કે પ્રેક્ટિકલ પરીક્ષા માર્ચ બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી હતી. ત્યારબાદ નવમા મહિનામાં આની લેખિત પરીક્ષા લેવામાં આવી. જે ઉમેદવારોએ આ પરીક્ષા એટલે કે પ્રથમ પરીક્ષા પાસ કરી એની લેખિત પરીક્ષા એ નવમા મહિનામાં લેવામાં આવી. ત્યારબાદ જે જેને લેખિત પરીક્ષા પાસ કરી તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ ત્યારબાદ કરવામાં આવ્યું અને ત્યારબાદ એનું મેડિકલ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું. જ્યારે નિમણૂક પત્ર આપવાની વાત આવી getco દ્વારા, ત્યારે getco અચાનક જ બ્રહ્મનિંદ્રામાંથી જાગી અને કહ્યું કે જે પ્રથમ પરીક્ષા લીધી હતી એટલે કે જે પોલ ટેસ્ટ લીધો હતો એમાં ક્યાંક ક્ષતિ જણાણી એને, એટલે કે ક્યાંક ગેરરીતિ કે ક્યાંક ગડબડની વાત એને સામે આવી, ત્યારે આ પરીક્ષાને અચાનક જ રદ કરી નાખી. અમે જેટકોને પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે જ્યારે આ પ્રથમ કસોટી એટલે કે પ્રેક્ટિકલ કસોટી જ્યારે લેવામાં આવી ત્યારે એનું વિડીયો રેકોર્ડિંગ થતું હોય છે, પોલ ટેસ્ટનું વિડીયો રેકોર્ડિંગ થાય છે. આ પોલ ટેસ્ટનું વિડીયો રેકોર્ડિંગ જે તે સર્કલમાં જે તે ઉમેદવારે ગેરરીતિ કરી એનું વિડીયો રેકોર્ડિંગ પહેલાં તો જગજાહેર કરવામાં આવે અને તેની સાથે સાથે આ પોલ ટેસ્ટ લેવામાં આવતો હોય ત્યારે junior engineer, deputy engineer, executive engineer જેવા ઉચ્ચ અધિકારીઓ આમાં નિરીક્ષક તરીકે, તપાસ અધિકારી તરીકે કોઈ વ્યક્તિ ગડબડ ન કરે અને યોગ્ય માપદંડો સાથે પરીક્ષા લેવાય તેના માટે તેનું ધ્યાન રાખતા હોય છે.
હવે તમને જ્યારે એવું લાગી રહ્યું છે કે આમાં ગેરરીતિ કે ગડબડ થઈ, તો ચોક્કસપણે એ વિદ્યાર્થી ઉપર, એ ઉમેદવાર જેને ગેરરીતિ કરી છે એની ઉપર તો એક્શન લેવા જ જોઈએ, પરંતુ એની સાથે સાથે આ ગેરરીતિમાં ભાગ ભજવનાર, આ ગેરરીતિમાં જેને સહયોગ કર્યો છે એવા અધિકારીઓ ઉપર એક્શન શા માટે નહીં, એનો જવાબ આપવામાં આવે. કેમ કે જે તે તપાસ અધિકારી હોય અથવા તો જે તે એના નિરીક્ષક હોય તેને પણ ક્યાંક ને ક્યાંક આમાં ભૂમિકા ભજવી હશે, તો તેવા અધિકારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવે. અને તેની સાથે સાથે જેટકોની સાથે અમે ઉર્જા મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈને પણ વિનંતી કરીએ છીએ કે ઝડપથી એ બાબતમાં સંજ્ઞાન લઈ અને જે પણ લોકોએ ગેરરીતિ કરી છે એ લોકોને દૂર કરવામાં આવે. અને આ જોવા જઈએ તો બારસો પ્લસ એવા ઉમેદવારો છે જે લાયક છે, જે હકદાર છે, જેને મહેનતથી આ પરીક્ષાઓ પાસ કરી છે, ત્યારે એ મહેનત કરનાર ઉમેદવારોને એનો હકનો રોટલો આપવામાં આવે. કેમ કે આ જે પરીક્ષા હોય એ પરીક્ષામાં તનતોડ મહેનત કરી અને આ પરીક્ષાઓ પાસ થતી હોય છે, ત્યારે જે પણ ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરી છે તેમને ન્યાય આપવામાં આવે અને જે ગેરલાયક છે, જેને ગેરરીતિ કરી હોય, જેને ગડબડ કરી હોય એની પર ચોક્કસ તમે એક્શન લ્યો, એમાં ના જ નથી, એમાં અમે પણ તમારી સાથે છીએ. પરંતુ જે લાયક છે, જે હકદાર છે એમને ન્યાય આપવામાં આવે. આગળના દિવસોમાં જો આ કહી શકાય કે આમાં ન્યાય આપવામાં નહીં આવે તો ચોક્કસપણે અમે આવેદનપત્ર નિવેદનના માધ્યમથી આગળ વધીશું અને જો આંદોલન કરવાની પણ ફરજ પડી તો એમાં પણ અમે જરા પણ કચાશ નહીં રાખીએ. કેમ કે આ વર્તમાનમાં જે યુવાનો છે એ યુવાનો સાથે જે રમત રમાઈ રહી છે એ જરા પણ અમે સાખી નહીં લઈએ. જેને પણ ગેરરીતિ કરી છે એને ચોક્કસપણે સજા થવી જ જોઈએ, પણ પાડાના વાકે પખાલીને ડામ ન હોય. જે લાયક છે, જે હકદાર છે એને તો ન્યાય મળવો જ જોઈએ, એવી અમારી માગણી અને એવી અમારી લાગણી છે. જય હિન્દ, જય ભારત.
તો હવે જે ઘાટ સર્જાયો છે એ તો અમે આપને જણાવી દીધો, આગળ શું થશે એ તો સમય જ બતાવશે. આશા રાખીએ કે આ અધિકારીઓના કારણે જે ભૂલો થાય છે અને યુવાનોને ભોગવવાની આવે છે તે યુવાનો ભૂલોનો શિકાર ન બને. એનાલિસિસ સાથે સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.